આગળ વાત કરીશું rajkotની. તો rajkotના dhoraji તાલુકાના જમનાવડ ગામની અનુસૂચિત જાતિની યુવતીની થયેલ છેડતીનો મામલો સામે આવી રહ્યો છે. ગત તારીખ આઠ જાન્યુઆરીના રોજ જમનાવડ ગામની અનુસૂચિત જાતિની યુવતીની એ જ ગામના યુવકે છેડતી કરી હતી. યુવતીની છેડતી કરી અને બાદમાં અજાણ્યા વીસ જેટલા લોકોએ યુવતીને જ્ઞાતિ મામલે ટિપ્પણી પણ કરી હતી. યુવતીએ dhoraji તાલુકા પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જ્યારે પોલીસ દ્વારા આરોપીઓને છાવરવામાં આવતું હોવાનું અનુસૂચિત જાતિના આગેવાનો આક્ષેપ પણ કર્યો છે. આરોપીઓને પકડવા માટે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં પોલીસ દ્વારા ઢીલી નીતિ અપનાવવામાં આવી રહી છે તેવું અનુસૂચિત જાતિના આગેવાનોનો આક્ષેપ છે. યુવતીની છેડતી કરનાર તમામ આરોપીઓને તાત્કાલિક ધોરણે પકડીને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે dhorajiના ડેપ્યુટી કલેક્ટર અનુસૂચિત જાતિના લોકોએ આવેદન આપ્યું છે અને તારીખ એકવીસ તારીખ સુધી કહી શકાય કે આરોપીઓને પોલીસ પકડશે નહીં તો બાવીસ જાન્યુઆરીએ dhoraji બંધની અનુસૂચિત જાતિના આગેવાનોની ચીમકી છે.
આજે અમે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ dhoraji તાલુકા અને શહેર દ્વારા dhorajiના પ્રાંત અધિકારી સાહેબને એક આવેદનપત્ર આપી અને ગઈ તારીખ આઠના રોજ dhoraji તાલુકાના જમનાવડ ગામની દલિત મહિલા પારુલબેન રાઠોડ છે, પારુલબેન રાઠોડ ઉપર ગામના જ અમુક લોકોએ હિચકારો હુમલો કરી એની છેડતી કરવામાં આવી છે. એ મતલબની ફરિયાદ પોલીસે બે બે દિવસ સુધી ના લીધી. બે બે દિવસ સુધી ન લીધા પછી ત્રીજા દિવસે રેન્જ આઈજી સાહેબ, એસપી સાહેબને રજૂઆત કરીને એ બેને સોશિયલ મીડિયાનો સહારો લીધો, ત્યારે dhoraji તાલુકા પોલીસે એની એફઆઈઆર લીધી અને એફઆઈઆર લીધા પછી જે ધોરા આ ગામના સરપંચ છે જમનાવડના હિતેશભાઈ વાઘમસી, એ હિતેશભાઈ વાઘમસીએ ગામના લોકોને પંચાયતના માઇક સેટનો ગેરકાયદેસર ઉપયોગ કરી અને ગામના આહિર સમાજને અને ભરવાડ સમાજને એકઠો કરી એને દલિત સમાજ વિરુદ્ધ ઉશ્કેરણી કરી કે આ લોકોએ ખોટી ફરિયાદ કરી છે. ભાઈ, રાતે સાડા અગિયાર વાગે જે બનાવ બન્યો છે એ બનાવમાં રાતે સાડા અગિયાર વાગે બનાવની બનાવના સ્થળે વીસ લોકોનું ટોળું છે, તો એ વીસ લોકોનું ટોળું રાતે સાડા અગિયાર વાગે ત્યાં ભજન કીર્તન કરવા ગયું હતું કે કોઈ સેવાકીય પ્રવૃત્તિ કરવા ગયું હતું? જે જગ્યાએ બનાવ બન્યો છે, જે જગ્યાએ બેન ઉભા છે, એ જગ્યાએ વીસ લોકોનું ટોળું ઊભું છે. એ વસ્તુ સાબિત કરે છે કે બનાવ બન્યો છે. આમ સાચો બનાવ બન્યો હોવા છતાં અનુસૂચિત જાતિ સમાજને ખોટા ચિતરી અનુસૂચિત જાતિ સમાજની બેન દીકરી પોતે એમ કહે છે કે મારી છેડતી કરવામાં આવી છે. અત્યારે પોસ્કોના કાયદા છે, મહિલા અત્યાચારના કાયદામાં સરકાર એટલી સ્ટ્રિક્ટ છે, સરકાર ખુદ મહિલા સશક્તિકરણની વાત કરે છે, મહિલા સંવેદનાની વાત કરે છે, તો એ એક મહિલાએ પોતાની ઇજ્જત કોઈ મહિલા થોડી દાવ ઉપર લગાવે કે મારી છેડતી કરી, કોઈ ખોટી ફરિયાદ કરે. એવી રીતે અમારા આખા સમાજનું મોરલ ડાઉન થાય એવા પ્રયત્નો સરપંચે કર્યા છે અને સરપંચને અમે છોડવાના જ નથી. હવે એને ખબર પડશે, એને પાંચ વર્ષ શાસન કર્યું છે, એ કેવું શાસન કર્યું એ અમારી આરટીઆઈ ચાલુ કરશું સમાજ દ્વારા. અને આવતા સોમવારે આવતા સોમવારે આ પ્રશ્નમાં ન્યાય નહીં આપવામાં આવે તો અમે આવતા રવિવારે બધા વેપારી મહામંડળો સાથે મળવાના છીએ, બીજા સમાજના બધા આગેવાનોને બોલાવવાના છીએ, બીજા સમાજના પ્રમુખોને બોલાવી અને સોમવારે અમે dhoraji પણ બંધ રખવાના છીએ. ન્યાયિક રીતે, સંવિધાનિક રીતે ગામના લોકોનો સહકાર લેશું કે અમારી બેન ઉપર અત્યાચાર થયો છે અને તમે અમને મદદ કરો. એટલે અમે આવતા સોમવારે dhoraji પણ બંધ રખવશું.